ધોરણ નવ, વિષય વિજ્ઞાન, પ્રકરણ એક, આપણી આસપાસમાં દ્રવ્ય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનો વિષય વિજ્ઞાન, પ્રકરણ એક, જે આપણી આસપાસમાં દ્રવ્ય છે તે પાઠનો જે સ્વાધ્યાય આપેલો છે તે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આજે કરીશું. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Teaching maths LJને જો સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. પ્રકરણ એક, આપણી આસપાસમાં દ્રવ્ય, સ્વાધ્યાય સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે દર્શાવેલ તાપમાનોને ડિગ્રી સેલ્સિયસ માપક્રમમાં ફેરવો. અહીં પ્રશ્ન એકમાં એ અને બી જે આપેલા છે તે કેલ્વિનમાં તાપમાન આપેલું છે, તેને આપણે ડિગ્રી સેલ્સિયસમાં ફેરવવાનું છે. તો અહીં એમાં બસો ને ત્રાણું કેલ્વિન તાપમાન આપેલું છે, તેને આપણે ડિગ્રી સેલ્સિયસમાં ફેરવવા માટે બસો તોતેર બાદ કરીશું. બસો ત્રાણું કેલ્વિન માઇનસ બસો તોતેર એટલે કે વીસ જવાબ આવે છે, તો વીસ ડિગ્રી સેલ્સિયસ જવાબ આવે છે. તેવી જ રીતે બે, ચારસો સિત્તેર કેલ્વિન તાપમાન આપેલું છે, ચારસો સિત્તેર માઇનસ બસો તોતેર બાદ કરીશું તો એકસો ને સત્તાણું જવાબ આવે છે, તો એકસો સત્તાણું ડિગ્રી સેલ્સિયસ જવાબ આવે છે. જો કેલ્વિનમાં તાપમાન આપેલું હોય અને ડિગ્રી સેલ્સિયસમાં ફેરવવું હોય તો તેમાંથી જે તાપમાન આપેલું હોય કેલ્વિનમાં તેમાંથી બસો તોતેર બાદ કરવા. પ્રશ્ન નંબર બે, નીચે દર્શાવેલ તાપમાનોને કેલ્વિન માપક્રમમાં ફેરવો. અહીં બે એ અને બી જે બે તાપમાન આપેલા છે તે ડિગ્રી સેલ્સિયસમાં આપેલા છે, તેને કેલ્વિનમાં ફેરવવાના છે. જો ડિગ્રી સેલ્સિયસમાં માપક્રમ આપેલું હોય અને તેને કેલ્વિનમાં ફેરવવું હોય તો બસો તોતેર ઉમેરવામાં આવે છે. અહીં આપણે જે ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપેલા છે તેમાં બસો તોતેર ઉમેરીશું. એ નંબર જોઈશું તો પચીસ ડિગ્રી સેલ્સિયસ છે, તેમાં બસો તોતેર ઉમેરતા બસો અઠ્ઠાણું કેલ્વિન થશે. તેવી જ રીતે બી ત્રણસો ને તોતેર ડિગ્રી સેલ્સિયસ આપેલ છે, તેમાં બસો ને તોતેર ઉમેરતા સાતસો ને સેતાલીસ કેલ્વિન થશે. પ્રશ્ન નંબર ત્રણ, નીચે દર્શાવેલ અવલોકનો માટેના કારણો દર્શાવો. અહીં એ અને બી જે અવલોકનો આપેલા છે તેના માટેના આપણે કારણ દર્શાવવાના છે. એ નંબર જોઈશું. નેફ્થેલિનની ગોળી એટલે કે ડામરની ગોળી સમય જતાં કોઈપણ ઘન અવશેષ છોડ્યા વિના જ અદૃશ્ય થઈ જાય છે. અહીં ઉત્તર આપેલો છે. નેફ્થેલિન એ ઉધ્વપાતન પામતો ઘન પદાર્થ હોવાથી ઓરડાના તાપમાને જ તેનું ઘન અવસ્થામાંથી વાયુ અવસ્થામાં રૂપાંતર પામે છે. આથી નેફ્થેલિનની ગોળી એટલે કે ડામરની ગોળી સમય જતાં કોઈપણ ઘન અવશેષ છોડ્યા વિના જ અદૃશ્ય થઈ જાય છે. પ્રશ્ન ત્રણનો બી જોઈશું. આપણને અત્તરની સુગંધ એટલે કે સુવાસ ઘણા લાંબા અંતર સુધી આવે છે. ઉત્તર જોતા અત્તર એ અતિ બાષ્પશીલ પ્રવાહી છે, આથી તેનું ઓરડાના તાપમાને વાયુ અવસ્થામાં રૂપાંતર થાય છે. આ વાયુના ઘટક કણો હવામાં ઝડપથી પ્રસરે છે. વાયુના અણુઓની ગતિજ ઉર્જા વધુ હોવાથી તે લાંબા અંતર સુધી ફેલાઈ શકે છે, એટલે કે પ્રસરી શકે છે. તેથી આપણને અત્તરની સુગંધ એટલે કે સુવાસ ઘણા લાંબા અંતર સુધી આવે છે. પ્રશ્ન નંબર ચાર, નીચે દર્શાવેલા પદાર્થોને તેમના કણો વચ્ચે વધતા જતા આકર્ષણ બળ અનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. અહીં ત્રણ પદાર્થો આપેલા છે, પાણી, ખાંડ અને ઓક્સિજન. તેને આપણે તેમના કણો વચ્ચે જે વધતું જતું આકર્ષણ મળશે તેને અનુસાર ગોઠવીશું. તો સૌપ્રથમ વાયુ આવશે. વાયુમાં અહીં ઓક્સિજન આપેલ છે, તો ઓક્સિજન એનાથી વધારે આકર્ષણ બળ પ્રવાહીનું હોય છે, એટલે કે પ્રવાહી, અને તેનાથી પણ વધારે આકર્ષણ બળ ઘનનું હોય છે, એટલે કે ઘનમાં અહીં ખાંડ આપેલું છે. તો આ રીતે ક્રમમાં ગોઠવીશું.
પ્રશ્ન પાંચ, નીચે દર્શાવેલ તાપમાનોએ પાણીની ભૌતિક અવસ્થા કઈ હશે? અહીં ત્રણ તાપમાન આપેલા છે. એ પચીસ ડિગ્રી સેલ્સિયસ, B zero degree Celsius, C સો ડિગ્રી સેલ્સિયસ. અહીં ત્રણ તાપમાને આપણે પાણીની ભૌતિક અવસ્થા કઈ છે તે જણાવવાની છે. અહીં જવાબ જોતા એ પચીસ ડિગ્રી સેલ્સિયસ એ પાણીની ભૌતિક અવસ્થા પ્રવાહીમાં હશે. બી ઝીરો અંશ ડિગ્રી સેલ્સિયસ પાણીની ભૌતિક અવસ્થા ઘન અને પ્રવાહી હશે. સી સો ડિગ્રી સેલ્સિયસ તાપમાને પાણીની ભૌતિક અવસ્થા પ્રવાહી અને વાયુ અવસ્થામાં હશે.
પ્રશ્ન નંબર છ, નીચેની સત્યતા ચકાસવા માટે કારણ આપો. અહીં આપણે સત્યતા ચકાસવાની છે, તેના માટેના કારણ આપવાના છે. તો એ પ્રશ્ન છમાં એ અને બી બે પ્રશ્નો આપેલા છે. પ્રશ્ન એ જોઈશું. પાણી ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે. તેના માટેનું આપણે કારણ જોઈશું. અહીં ઉત્તર આપેલો છે. ઓરડાના તાપમાને પાણી સરળતાથી વહી શકે છે. પાણીને ચોક્કસ આકાર કે કદ હોતું નથી. આથી પાણી ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે. બી જોઈશું. લોખંડની તિજોરી ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે. તેનો જવાબ જોઈશું. લોખંડની તિજોરી ચોક્કસ આકાર અને કદ ધરાવે છે. તેનું સરળતાથી આપમેળે સ્થાનાંતર થઈ શકતું નથી. તે અદબનીય તેમજ દ્રઢ છે. આ બધા જ ગુણધર્મો દ્રવ્યની ઘન અવસ્થાના હોવાથી લોખંડની તિજોરી ઓરડાના તાપમાને ઘન સ્વરૂપમાં હોય છે. પ્રશ્ન નંબર સાત, બસો તોતેર કેલ્વિન તાપમાને બરફ તે જ તાપમાને રહેલા પાણી કરતાં વધુ ઠંડક ઉત્પન્ન કરે છે. શા માટે? ઉત્તર, બસો તોતેર કેલ્વિન તાપમાને બરફના કણોની ઊર્જા તે જ તાપમાને રહેલા પાણીના કણો કરતાં ઓછી હોવાથી વધુ ઠંડક ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર આઠ, ઉકળતું પાણી અને વરાળ પૈકી દઝાડવાની ક્ષમતા કોનામાં વધુ માલુમ પડે છે? ઉત્તર જોઈશું.
ઉકળતું પાણી અને વરાળ પૈકી દઝાડવાની ક્ષમતા વરાળમાં વધુ માલુમ પડે છે. પ્રશ્ન નવ, નીચે દર્શાવેલ આકૃતિ માટે A, B, C, D, E તથા એફની અવસ્થા રૂપાંતરને નામાંકિત કરો. અહીં એક આકૃતિ આપેલી છે, ઘન, પ્રવાહી અને વાયુ, એનું રૂપાંતર થાય છે તાપમાન વધારતા અને દબાણ ઘટાડતા. અહીં તાપમાન ઘટાડતા અને દબાણ વધારતા, અને જે અવસ્થા A, B, C, D, E, F અક્ષર આપેલા છે તે આપણે અવસ્થા લખવાની છે. તો સૌપ્રથમ ઘનમાંથી પ્રવાહીમાં રૂપાંતર થાય એટલે કે એ ગલન પ્રક્રિયા દર્શાવે છે. પછી પ્રવાહીમાંથી વાયુમાં રૂપાંતર થાય, અહીં બી આપેલો છે તે બાષ્પીભવનની પ્રક્રિયા થાય છે. વાયુમાંથી પ્રવાહીમાં રૂપાંતર થાય એટલે કે સી આપેલો છે એટલે કે સંઘનનની પ્રક્રિયા થાય છે. પ્રવાહીમાંથી ઘનમાં રૂપાંતર થાય છે, અહીં ડી આપેલ છે તો એ ઘનીભવન દર્શાવે છે. પછી ઘનમાંથી સીધે સીધું જ વાયુમાં રૂપાંતર થાય, તાપમાન વધારતા અને દબાણ ઘટાડતા વાયુમાં રૂપાંતર થાય છે એટલે કે અહીં ઈ આપેલો છે તે એ ઉધ્વપાતનની પ્રક્રિયા દર્શાવે છે. અને વાયુમાંથી સીધે સીધું જ ઘનમાં રૂપાંતર થાય છે તો અહીં જે એફ નંબરની પ્રક્રિયા છે તે બાષ્પનું ઘનીભવન એટલે કે ઉધ્વપાતન દર્શાવે છે. વિદ્યાર્થી મિત્રો, અમે વિડીયો જોવા બદલ thank you. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને પણ શેર કરો, જેથી તે તેઓ પણ ઘેર બેઠા સારી એવી તૈયારી કરી શકે. અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. જય હિન્દ.